મિત્રો, આજે તમારા માટે અઢારથી વધારે ગાડીનો સ્ટોક લઈને આવી ગયો છું. દરેક ગાડી તમને પચાસ હજારથી એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળવાની છે અને પ્રાઇસ રેન્જની વાત કરીએ તો ત્રણ લાખ રૂપિયાથી લઈને પચીસ લાખ સુધી દરેક ગાડી આ વિડીયોમાં મળવાની છે. Petrol plus C N G, diesel, company fitted C N G, outside C N G અને પ્યોર પેટ્રોલ, દરેક ગાડી તમને આ વિડીયોમાં મળશે. તો વિડીયોમાં અંત સુધી મિત્રો જોડાઈને રહેજો. આની શું ડિટેલ?
ટાટા ટિયાગો એક્સટી આઈ સીએનજી, બે હજાર બાવીસની અને તેત્રીસ હજાર જેન્યુઇન કિલોમીટર ચાલેલી, ફર્સ્ટ ઓનરમાં ગાડી રહેશે. પ્રાઇસની વાત કરીએ તો સાડા પાંચ લાખ રૂપિયા છે. એમાં ડાઉન પેમેન્ટ બી ખાલી પચાસ હજાર કે ત્રીસ હજાર જ આવશે.
પચાસ હજારથી ત્રીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આગળ જોઈએ તો ન્યૂ શેપમાં સનરૂફ સાથે વ્હાઇટ કલરમાં આઈ ટ્વેન્ટી મળશે. આની શું?
બે હજાર એકવીસનું છે, top model, C V T engine, first owner, automatic અને ફૂલ્લી લોડેડ ગાડી છે. પ્રાઇસની વાત કરું તો પ્રાઇસ સાડા સાત લાખ રૂપિયા છે. આમાં બી પચાસ હજારનું ડાઉન પેમેન્ટ આવશે.
સાત લાખ ને પચાસ હજાર રૂપિયા. ટાટાની જે સનરૂફ વાળી ગાડી છે વ્હાઇટ કલરની અંદર, આની શું ડિટેલ છે?
હવે આ બે હજાર ચોવીસની છે, આઠ હજાર છસો ચાલેલી અને ફર્સ્ટ ઓનરમાં, સ્માર્ટ પ્લસ સનરૂફવાળી, ફૂલ્લી લોડેડ જ છે ભાઈ. આની પ્રાઇસની વાત કરું તો નવ લાખ ને વીસ હજાર રૂપિયા છે, બે હજાર ચોવીસનું મોડલ.
બે હજાર ચોવીસની, નવ લાખ વીસ હજાર ને માત્ર નવ હજાર કિલોમીટર ચાલેલી, કંપની રેકોર્ડ, કંપની સર્વિસના ઓરિજિનલ ગાડી તમને ટાટાની પાવરફુલ મળવાની છે. આની વાત કરીએ તો ટોપ મોડલમાં છે, બ્લેક કલરમાં એમજીની હેક્ટર છે. તો ઓમભાઈ, આની શું ડિટેલ?
હવે આ બે હજાર ઓગણીસનું ફર્સ્ટ ઓનર અને સૌથી ટોપ મોડલ જ અને પ્રાઇસની વાત કરું તો સાડા અગિયાર લાખ રૂપિયા. એમાં આપણે નેગોશિયેબલ કરી આપીશું.
અગિયાર લાખ ને પચાસ હજાર રૂપિયા, એમાં તમને ભાવ કરીને આપશે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરમાં છે, જે એકના પાર્સિંગમાં ઇકો સ્પોર્ટ ગાડી છે. આની શું ડિટેલ છે?
હવે ઇકો સ્પોર્ટ બે હજાર સત્તરની, ફર્સ્ટ ઓનર અને ટોપ મોડલ, ટાઇટેનિયમ ડીઝલ. પ્રાઇસની વાત કરું તો ભાઈ સાડા પાંચ લાખ રૂપિયા અને આમાં બી ફૂલ્લી આપણે એસેસરીઝ કરાવી દીધી, Android, reverse cam, seat cover, fully loaded જ છે ભાઈ, કશું કોઈ કરાવવાનું.
Price શું રાખેલી છે? પ્રાઇસ?
પ્રાઇસ સાડા પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ પચાસ હજાર રૂપિયા પ્રાઇસ રાખી છે.
ડીઝલ.
લો બજેટની અંદર છે. જીજે સિક્સના પાર્સિંગમાં સિલ્વર કલરની અંદર નિસાનની માઇક્રા. આની શું ડિટેલ?
બે હજાર સોળનું છે અને top model, first owner, Android, seat cover, matting, બધું જ એસેસરીઝ કરેલી છે. પ્રાઇસની વાત કરું ત્રણ લાખ રૂપિયા, બે હજાર સોળ, ફર્સ્ટ ઓનર.
બે હજાર સોળ, ફર્સ્ટ ઓનર, ત્રણ લાખ રૂપિયા લોન થઈ જશે. આની શું ડિટેલ છે?
આ બે હજાર ત્રેવીસનું ટાટા પંચ અને ટોપ મોડલ. પ્રાઇસની વાત કરું સાડા છ લાખ રૂપિયા અને કિલોમીટર કરીએ તો તેર હજાર કિલોમીટર ચાલેલા છે.
તેર હજાર કિલોમીટર ચાલે છે, છ લાખ પચાસ હજાર રૂપિયા. પ્રેમભાઈ, આગળ આવીએ તો આગળ બીજી બધા જોઈ લઈએ આપણે. જીજે વનના પાર્સિંગમાં
હવે આ ઇકો સ્પોર્ટ વાત કરીએ, બે હજાર ઓગણીસનું, પેટ્રોલ, સેકન્ડ ઓનર અને થંડર સનરૂફ વાળું મોડલ આવશે અને ફૂલ્લી સ્પેશિયલ એડિશનલ મોડલ આવે છે. આ બે હજાર ઓગણીસનું થંડર વાળું, સનરૂફ આવશે આનામાં અને પ્રાઇસની વાત કરીએ તો છ લાખ રૂપિયા છે. પેટ્રોલ.
લોન થઈ જશે આમાં?
લોન થઈ જશે સાડા પાંચ લઈ.
પચાસ હજાર રૂપિયા જેવું ડાઉન પેમેન્ટ આવશે. એકદમ લો બજેટમાં રેડ કલરની અંદર આઈ ટેન છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી. આની શું ડિટેલ?
ફર્સ્ટ ઓનરમાં ગાડી છે, એક લાખ સિત્તેરમાં આપવાની છે, પેટ્રોલ સીએનજી.
ફર્સ્ટ ઓનર, એક લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં આપી દેશે તમને. આની જે વનના પાર્સિંગમાં છે, અમદાવાદનું પાર્સિંગ તમને મળવાનું છે.
ટાટા ટાટા અલ્ટ્રોસ બે હજાર વીસ અને સૌથી ટોપ મોડલ.
ટાટાની અલ્ટ્રોસ.
Push button, first owner. પ્રાઇસની વાત કરું, સાડા પાંચ લાખ રૂપિયા.
સાડા પાંચ લાખ રૂપિયા. અને પ્રેમભાઈ, અમારા દર્શકોને ગાડી જોવા માટે આવવું હોય તો ક્યાં આવવાનું રહેશે? જરા એડ્રેસ આપી દેજો.
હવે આપણે તરસાલીમાં આપણે નિયર બાય અને લિજન્ડ હોટલ મોટામાં મોટું લેન્ડમાર્ક છે, એરોપ્લેન વાળી hotel, Tarsali bypass road, gold
Tarsali bypass road. અને તમારા ફર્મનું નામ શું છે?
Shiva enterprise.
Shiva enterprise. પ્રેમભાઈનો નંબર આપણે ડિસ્પ્લે પર મેન્શન કરેલો છે, તો મિત્રો, એક વખત અવશ્ય મુલાકાત લેજો શિવાય એન્ટરપ્રાઇઝની. અહીંયા તમને અઢારથી વધારે ગાડી company fitted C N G, pure petrol, diesel દરેક જોવા મળી જશે.